નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે મારી બહેનો. આજે તમારી માટે એટલી સોફ્ટ મટીરિયલની સાડી લઈને આવ્યો છું અને ડિઝાઇનની વાત કરું, ડિઝાઇન બી એટલી ગજબની ડિઝાઇન રહેવાની છે. કલર મેચિંગની વાત કરવા જવાના છીએ તો કલર મેચિંગ બી સરસ મજાનું રહેવાનું છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલી આપવાનો છે. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની ડિઝાઇન આપેલી છે. અંદર આ રીતની તમને બોર્ડર બી મળી જવાની છે. અને મટીરિયલની વાત કરું તો એકદમ સોફ્ટ મટીરિયલમાં સાડી રહેવાની છે, એકદમ ગજબનું મટીરિયલ રહેવાનું છે. તો ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. આપણે એક પીસ ઓપન કરીને બતાવવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અંદરની ડિઝાઇન કેવી રહેવાની છે, પાલવ કેવા રહેવાનો છે, બધી જ માહિતી તમને વિડીયોના અંત સુધી તમને મળી જવાની છે. ડિજિટલ મટીરિયલમાં સરસ મજાની સાડી રહેવાની છે. કેટલી સરસ મજાની ગજબનું મટીરિયલ રહેવાનું છે. એકદમ સરસ મજાનો પાલવ તમે જોઈ શકો છો. પાલવની ડિઝાઇનની વાત કરીએ તો પાલવ બી એટલો સરસ મજાનો છે અને અંદરની ડિઝાઇન તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની ગજબની ડિઝાઇન છે. પેનલમાં બંને સાઈડ આ રીતની બોર્ડર મળી જવાની છે. તમે જોઈ શકો છો પેનલમાં બી ડિઝાઇન સરસ મજાની આપેલી છે. અને માથા ઉપરની વાત કરીએ તો આ રીતની બોર્ડર તમને સરસ મજાની મળી જવાની છે અને અંદર પ્લેન ગાળા ટાઈપની ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો મટીરિયલ બી એટલું સરસ મજાનું રહેવાનું છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, જેથી કરી તમે દરરોજ નવું નવું કલેક્શન જોવા મળી શકે છે. અમારો વિડીયો યુટ્યુબ ચેનલમાં બપોરના સવારના 11:30 વાગે, 11:15 વાગે આવી રહ્યો છે. તો યુટ્યુબ ચેનલમાં તમે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ કરી દેજો. કેટલો સરસ મજાનો બ્લાઉઝ પીસની વાત કરીએ, બ્લાઉઝ પીસ બી તમને એકદમ ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ પીસ બી મળી જવાનો છે. અને કલર ઓપ્શન હવે બતાવું છું તમને. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. અને મટીરિયલ બી એટલું સરસ મજાનું ગજબનું મટીરિયલ રહેવાનું છે. તો જોઈ શકો છો કલર કેટલા સરસ સરસ મજાના તમને બતાવી રહ્યો છું વિડીયોના માધ્યમથી. તો તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના ગજબના કલર રહેવાના છે. એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાનો છે. અમારો કોન્ટેક નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક બી કરી શકો છો. એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન તમને મળી જવાનું છે. દરરોજ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, કોમેન્ટ જરૂર કરજો. અને તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો કોમેન્ટમાં અવશ્ય બતાવજો. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન લાગે છે, એટલું જ સરસ મજાની સાડી પહેરવાથી તમને લાગવાની છે. ફરીથી એક એક કરીને કલર મેચિંગ બતાવું છું, જોઈ શકો છો. એક આ કલર કેટલો સરસ મજાનો રહેવાનો છે. પછી બીજા કલરની વાત કરીએ તો એક આ કલર બી એટલો સરસ મજાનો ગજબનો કલર રહેવાનો છે. પછી એક આ પિસ્તા કલરની વાત કરીએ તો પિસ્તા કલર બી સરસ મજાનો તમને મળી જવાનો છે. પછી એક આ મસ્ટર્ડ કલરની વાત કરીએ તો મસ્ટર્ડ કલર બી એટલો સરસ મજાનો ગજબનો કલર મળી જવાનો છે. આટલા સરસ મજાના ગજબના કલર અને સાડીની રેટની વાત કરીએ તો સાડીની રેટ ઓનલી ફોર તમારા ઘર સુધી સાડી મળી જવાની છે ₹710. ₹710માં ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની, કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. તો વહેલાથી પહેલાંની ધોરણે બુકિંગ કરાવી શકો છો. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you. જય માતાજી, જય ગોપાલ.